આ જો ડિસ્પ્લે કેમેરો છે, આમાં અટલમાં પાછળ પેસેન્જર બેઠા હોય ને તો અહીંથી આપણે ડ્રાઈવર બધું જોઈ શકે, ખબર પડે કે કોણ ડ્રાઈવર હાથ બહાર કાઢે છે.
હા, બરાબર
કંઈ બી હોય પ્રોબ્લેમ તો તરત માઇકમાં માઇક આલી છે સિસ્ટમ, માઇકમાં આપણે બોલીને તરત એમને સૂચના આપી દઈએ કે ભાઈ તમે એ કરો.
બરાબર. હા, બરાબર.
પછી આ સ્પીડનું છે, અહીંયા આગળ એની સ્પીડ બતાવે આ મીટર ઉપર
હા, કેટલી સ્પીડમાં હાલે છે?
6.7.
બરાબર.
અને આ છે એનું ચાર્જિંગનું મીટર, કે આમાં ખબર પડે કેટલા ટકા ચાર્જિંગ છે અત્યારે આપણી કને.
એટલે આખી અટલ એક્સપ્રેસ ચાર્જિંગ ઉપર હાલે છે, ઇલેક્ટ્રિક છે.
હા, ઇલેક્ટ્રિક જ છે, એટલે ચાર્જિંગ ઉપર જ છે.
અને આ બધા જે અત્યારે બટન, બરાબર છે.
આ બ્રેક છે, હા, આ આગલી બ્રેક છે, એ છે બ્રેક છે, પછી પેલા એની એર બ્રેક છે, આ લાઇટ છે, બે પાછળ આગળ એન્જિનની લાઇટ છે, પાછળ બોગીની લાઇટો છે, આ એક્સલેટર છે, એનાથી મુવમેન્ટ થાય.
બરાબર બરાબર. આ એક બરાબર છે.
જે બી તમે મુવમેન્ટ કરો, આગળ લેવી હોય તો આગળ મુવમેન્ટ કરવાનું, પાછળ રિવર્સ લેવું તો પાછળ કરવાનું, ને ઊભી રાખવી હોય તો વચ્ચે ડ્રોપ કરીને કમ્પ્લીટ સેન્ટરમાં કરી દેવાનું.
બરાબર.
એટલે વચ્ચે સેન્ટરમાં કરો એટલે ગાડી.
તો આપણે આજે આવી જાય છે રંગીલા રાજકોટના અટલ સરોવરમાં, જ્યાં અટલ ટ્રેન ચાલુ થઈ છે, તો ત્યાં આપણે માહિતી લઈશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો હાલમાં ટ્રેન છે. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ટ્રેન છે, ઇલેક્ટ્રિકલ ટ્રેન છે, સંપૂર્ણપણે ઇલેક્ટ્રિકલથી ચાલે છે અને ખૂબ જ મજાનું છે, કારણ કે નાના બાળકો માટેનું ફેવરિટ જે જગ્યા છે. આખા અટલ સરોવરની ફરતે તમને ફેરી લગાવી છે અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની સુવિધા છે આપણા રાજકોટ રંગીલા રાજકોટ અટલ સરોવરમાં. જે તમે અહીંયા જોઈ રહ્યા છો, આ જે છે ટ્રેનના ટ્રેક છે એ આખા અટલ સરોવરની ફરતે આવેલી છે અને જોઈ રહ્યા છો આ ટ્રેનની ઉપર આપણે આવી ગયા છીએ અને ખૂબ જ સારી વ્યવસ્થા છે બેસવાની. આ રીતે આપણે ટ્રેનની સેન્ટરમાં જઈ એવી રીતે આ બાજુ પણ ટ્રેનની સેન્ટર છે અને લોકો ધીમે ધીમે જે અટલ એક્સપ્રેસ ટ્રેનનો આનંદ લેવા આવી રહ્યા છે. અને ખાસ મિત્રો કે આ ટ્રેન છે સંપૂર્ણપણે ઇલેક્ટ્રિકલ છે. અટલ સરોવર છે, જે અટલ એક્સપ્રેસ ટ્રેન છે, ટૂંક સમયમાં જ મિત્રો જે અટલ એક્સપ્રેસ ટ્રેન રંગીલા રાજકોટમાં ચાલી રહી છે એ તમે જોઈ રહ્યા છો મિત્રો, જે મસ્ત આનંદ લઈ રહ્યા છે.
ચાલુ થશે અને આપણે.
જે રંગીલા રાજકોટના પર્યટકો લોકો આનંદ લઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ટ્રેન જે અટલ એક્સપ્રેસ ટ્રેન ચાલુ થઈ, જે બાળકો માટેનો મેળો છે. અને આ એક ટનલ આવ્યું છે મિત્રો, ખૂબ જ સુંદર મજાનું ટનલ આવ્યું છે અને મસ્ત વાતાવરણ છે મિત્રો, ખૂબ જ આનંદમાં લોકો લઈ રહ્યા છે. અટલ એક્સપ્રેસનું જે ટનલ આવી ગયું છે, તો આ રીતે મિત્રો ટનલ જતું રહ્યું છે હવે. અને આ મિત્રો છે એ ફૂડ ઝોન છે, જે અટલ સરોવરની જે ફરતે અમુક અમુક ફૂડ ઝોન વિભાગ ખોલી દેવામાં આવ્યો છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. મતલબ આ ટ્રેનમાં બેસવાથી સંપૂર્ણ આખા અટલ સરોવરની તમને અહીંયા માહિતી મળી રહેશે, તમે એન્જોય કરી શકશો. કેવું સુંદર મજાનું અહીંયા તળાવ જોઈ રહ્યા છો, રાઇડ્સ પણ છે અને દૂર દૂર બિલ્ડિંગો મોટા મોટા જોઈ રહ્યા છો મિત્રો. તો આપણે આ ટ્રેનમાં બેસવાથી તમને બધી જ માહિતી અને જાણકારી મળશે મિત્રો. તો તમે જોઈ જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનો જે ટાવર ઊભો કરવામાં આવ્યો છે અહીંયા. જે અટલ સરોવર એક્સપ્રેસ, અટલ એક્સપ્રેસનું અહીંયા રેલવે સ્ટેશન છે, જે તમે જોઈ રહ્યા છો.
અટલ સરોવરમાં અટલ એક્સપ્રેસની જોરદાર શરૂઆત થઈ ગઈ છે. આ પૂર્વ અટલ સરોવરમાંથી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ અને જોરદાર શરૂઆત થઈ ગઈ છે, તો અટલ સરોવર જરૂર આવજો અને તમને સરસ મજા આવશે અટલ સરોવર એક્સપ્રેસમાં.
મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો રંગીલા રાજકોટ શહેરના અટલ સરોવરમાં અટલ એક્સપ્રેસ ચાલુ થઈ ગઈ છે. તો લોકો ખૂબ જ આનંદથી આ ટ્રેનમાં બેસે છે અને આની ટિકિટ છે મિત્રો 90 રૂપિયા ટિકિટ છે અને એક રાઉન્ડ આખા અટલ સરોવરમાં અપાવા મારે છે. અને આ છે એ ડ્રાઈવરનું છે જે ઓપરેટ કરે છે ટ્રેન. મિત્રો, આ રીતે ટ્રેન ખૂબ જ સુંદર મજાનો છે. તમે જોઈ રહ્યા છો અત્યારે જે ટ્રેનમાં બેસવા લોકો બેસી ગયા છે અને ખૂબ જ આનંદ લઈ રહ્યા છે, એ તમે જોઈ રહ્યા છો અહીંયા. તો આપણે અટલ એક્સપ્રેસનો એક સંપૂર્ણ ખૂબ જ સુંદર મજાનો રાઉન્ડ લીધો અને લોકો પણ ખૂબ જ આનંદથી આનંદ લીધો. આપણા રંગીલા રાજકોટના અટલ સરોવરમાં જે અટલ એક્સપ્રેસ ચાલી છે એનો આપણે સંપૂર્ણ માહિતી આપી. તો મિત્રો, વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવી રીતે નવા વિડીયોમાં જોડાવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને મળતા રહે. જય માતા, જય.